Gujarati technical ચેનલમાં મિત્રો સ્વાગત છે. શું મિત્રો, તમારા 18 વર્ષ પૂરા થઈ ગયા છે અને હજી સુધી તમે ચૂંટણી કાર્ડ નથી બનાવ્યું? તો મિત્રો, તમારે કોઈ પણ કચેરીએ ધક્કા ખાવાની જરૂર નથી. માત્ર 10થી 15 મિનિટમાં ઘર બેઠા તમે ચૂંટણી કાર્ડ મોબાઈલની મદદથી બનાવી શકો છો. તો મિત્રો, 18 વર્ષ હોય કે 18થી 5 મહિના ઓછા હોય તો તમે તમારું ચૂંટણી કાર્ડ અથવા તો ઘરના કોઈ પણ સભ્યનું ચૂંટણી કાર્ડ બનાવી શકો છો. હવે તો ચાલો આપણે મિત્રો ફટાફટ વીડિયો શરૂઆત કરીએ. તો વોટર આઈડી બનાવવા માટે સૌપ્રથમ આપણે મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર ખોલી લેવાનું છે. ક્રોમ બ્રાઉઝર ખોલ્યા પછી મિત્રો, આપણે સર્ચ બારમાં આપણે સૌપ્રથમ વેબસાઇટ ખોલી લેવાની છે. એના માટે ટેપ કરવાનું રહેશે મિત્રો voter.eci.gov.in. તો આ મિત્રો આની ઓફિશિયલ વેબસાઇટ છે. તો એટલું લખ્યા પછી આપણે સર્ચ કરી લેવાનું છે. આ રીતનું પેજ ખુલી જશે. તો મિત્રો, આપણે મોબાઈલથી ચૂંટણી કાર્ડ બનાવતા હોય તો આપણે સાઇટને ડેસ્કટોપ વર્ઝનમાં રાખવાની નથી, આપણે ફક્ત મોબાઈલ વર્ઝનમાંથી ઉપયોગ કરવાનો છે. સાઇટને આ રીતે મોબાઈલ વર્ઝનમાં ખોલવાનું છે. પછી એક અકાઉન્ટ ક્રિએટ કરી લેવાનું છે. આપણે સાઇન અપ લખ્યું છે ત્યાં પહેલાં પ્રેસ કરવાનું છે. ત્યાં પ્રેસ કરશો એટલે આ રીતનું મિત્રો, આ રીતનું પેજ ખુલશે. તો અહીંયા આગળ તમારે તમારી પાસે હોય તેવો એક મોબાઈલ નંબર, જેમાં ઓટીપી મળી શકે એવો એક મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે. નીચે મિત્રો આ ચોરસ બોક્સમાં લીલા અક્ષરમાં જે કેપ્ચા છે એ એન્ટર કેપ્ચા લખેલું છે, ત્યાં ફિલ કરી અને કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, મોબાઈલ નંબર ભરી અને કેપ્ચા ભરી દીધા પછી કન્ટિન્યુ પર આપણે પ્રેસ કરી દેવાનું છે. હવે મિત્રો, અહીંયા ફર્સ્ટ નેમ લખ્યું છે, ના તમારે પોતાનું નામ લખવાનું છે અને તેમાં અટક નથી લખવાની, અટક આપણે લાસ્ટ નેમમાં લખવાની છે. તો ફટાફટ હું મારું નામ અને ડિટેલ ભરી દઉં. તો મિત્રો, આ રીતના આપણે નામ ભરી લીધા પછી નીચે પાસવર્ડ છે, તો એકવાર આપણે જે પાસવર્ડ રાખવો હોય તે ભરી દેવાનું છે. પાસવર્ડમાં મિત્રો એબીસીડીના અક્ષર, કેપિટલ અક્ષર અને સ્મોલ અક્ષર બંને આવી જવા જોઈએ અને એક સાઇમ્બોલ એટલે કે એક ચિહ્ન આપણે મેકવાનું છે, જે પ્લસ માઇનસ ને એવા આવે છે, એમાંથી કોઈ પણ એક નિશાન, એટ the rate છે, અને આપણે નંબર પણ એક નાખવાનો છે, એટલે સ્ટ્રોંગ પાસવર્ડ બની જશે. મારે અહીંયા પાસવર્ડ રાખવો છે ગુજરાતી, તો ગુજરાતનો કોઈ પણ એક અક્ષર કેપિટલ કરવાનો છે. હું પહેલો જ અક્ષર કેપિટલ કરી દઉં. હવે મિત્રો, વન ડિજિટ લખે છે, તો તમને કોઈ પણ યાદ રહે, આપણે 1 2 3 4 એમ સિક્વન્સમાં ક્યારેય નંબર ન નાખવો જોઈએ પાસવર્ડમાં. કોઈ પણ તમને ગમતા 3થી 4 આંકડા નાખી દેવા. તો મિત્રો, નંબર આવી ગયો અને હવે એક આપણે ચિહ્ન પ્લસ. તો આ રીતનો પાસવર્ડ તમે બનાવશો તો પાસવર્ડ બની જશે. તો જે રીતનો ઉપર પાસવર્ડ નાખ્યો છે એ જ રીતે નીચે પણ નાખી દેવાનો છે. તો મિત્રો, નામ, પછી લાસ્ટ નેમમાં આપણે અટક, પછી પાસવર્ડમાં આપણે એક એબીસીડીનો કેપિટલ અક્ષર અને બીજા સ્મોલ અક્ષર, પછી આપણે કોઈ પણ 1થી 100 સુધીમાંથી અંક અને એક ચિહ્ન, જે તમને કોઈ પણ ગમતું હોય, પ્લસ, માઇનસ, એટ the rate, તમારી ચોઈસ પ્રમાણે મૂકી શકો છો. અને પાસવર્ડમાં નીચે તમારે એનો જ એન્ટર કરી રિક્વેસ્ટ ઓટીપી ઉપર અડી જવાનું છે. મિત્રો, જે ઓટીપી આવે એ અહીંયા આગળ એન્ટર કરી અને વેરીફાઈ કરશો એટલે તમારું અકાઉન્ટ સફળતાપૂર્વક બની જશે. હવે મિત્રો, ઓટીપી ભરી લીધા પછી આપણે વેરીફાઈ લખ્યું છે વાદળી કલરમાં, ત્યાં પ્રેસ એટલે કે અડી જવાનું છે, એટલે આપણું અકાઉન્ટ સફળતાપૂર્વક બની જશે. તો મિત્રો, આ રીતનું આવે તો આપણે અહીંયા લોગિન છે ત્યાં પર અડી જવાનું છે. હવે મિત્રો, લોગિનવાળું પેજ આ રીતનું ખુલશે, જેમાં એક આપણે મોબાઈલ નંબર, જે પાસવર્ડ નાખ્યો છે એ અને નીચે આપેલા ચોરસ બોક્સમાં કેપ્ચા ફિલ કરી લેવાના છે. તો આ રીતનો મિત્રો, તમારે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે એ ખાનામાં મોબાઈલ નંબર, નીચે આપણે જે પાસવર્ડ રાખ્યો હતો એ અને ચોરસ બોક્સમાં આપેલા કેપ્ચા ફિલ કરી રિક્વેસ્ટ ઓટીપી પર અડવાનું છે, એટલે આપણું મોબાઈલ નંબર પર એક ઓટીપી મળી જશે. મિત્રો, જે મોબાઈલ નંબર ઉપર આપણને ઓટીપી મળે એ આપણે આપેલા છ ખાનામાં ભરી વેરીફાઈ અને લોગિન પર પ્રેસ કરી દેવાનું છે, એટલે આપણે સફળતાપૂર્વક લોગિન થઈ જઈશું. તો મિત્રો, હવે આપણે 6 નંબરનું નવું ફોર્મ ભરી દઈએ. ત્યારબાદ આપણે ફિલ ફોર્મ તેની ઉપર પ્રેસ કરી દેવાનું છે. તો સૌપ્રથમ આપણે અહીંથી ભાષા પસંદ ગુજરાતી કરી લેવાની છે, એટલે આપણને ફોર્મ ભરવામાં સરળતા રહે.
મિત્રો, આપણું રાજ્ય ગુજરાત પસંદ કરી લેવાનું છે. ત્યારબાદ જિલ્લો પસંદ કરી લેવાનો છે, તમે જે કાંઈ જિલ્લામાં રહેતા હોય તો. હવે મિત્રો, વિધાનસભા તમારો મતદાન વિભાગ જે આવતો હોય, એટલે કે તમારે તાલુકો પસંદ કરી લેવાનું છે. તો મારે પાલતાણા લાગુ પડે છે, તો હું પાલતાણા સિલેક્ટ કરી લઉં. હવે મિત્રો, એટલું ભરી લીધા પછી આપણે આ ક નંબરની માહિતી ભરાઈ ગઈ છે અને ત્યારબાદ આપણે આગળનું લખ્યું છે ત્યાં પ્રેસ કરી દેવાનું છે. તો ના પ્રથમ નામ લખ્યું છે, ના મિત્રો, આપણે અટક લખવાની નથી, આપણે પોતાનું નામ લખવાનું છે. તો મિત્રો, આ રીતે નામ ભરાઈ ગયા પછી આપણે નીચે નામ ગુજરાતીમાં ઓટોમેટિક રીતે આવી જશે. જો કાંઈ પણ ભૂલ હોય તો તમે સુધારી લેવું જોઈને. હવે મિત્રો, જો અટક હોય એટલે કે ઇંગ્લિશ હશે તો લાસ્ટ નામ લખેલું હશે અને નહીં તો અટક લખેલું હશે. તો એટલું ભરી દીધા પછી આપણે પાછું જે કીપેડવાળું પ્રાદેશિક ભાષાનું છે ત્યાં અડવાનું છે. તો પરમાર પણ રેડી આવ્યું છે. હવે મિત્રો, ફોટોગ્રાફ અપલોડ કરવા માટે અહીંયા સૂચના લખી છે. 4.5 સેમી લંબાઈ ધરાવતો અને 3.5 સેમી પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો છે. રંગીન ફોટો અપલોડ કરવાનો છે અને પાછળ સફેદ બ્રેકગ્રાઉન્ડ હોવું જોઈએ અને આંખો ખુલ્લી તથા ચહેરાની બંને બાજુ દેખાવી જોઈએ અને 2 MB સાઇઝનો ફોટો JPG ફોર્મેટમાં અપલોડ કરવાનો રહેશે, 2 MB અથવા તો 2 MBથી નીચે. તો એ માટે સૌથી સરળ ઉપાય છે કે આપ સફેદ બ્રેકગ્રાઉન્ડમાં કેમેરો ખોલી અને ફોટો ખેંચી લ્યો. તો મિત્રો, તમારે ચોઈસ ફાઇલ લખ્યું છે ત્યાં ટચ કરવાનું છે, એટલે આપણે આ જ કારણથી તમને મોબાઈલ વર્ઝનમાં સાઈડ રખાવી હતી. જો અહીંયા આપણે ડેસ્કટોપ વર્ઝનમાં સાઈડ રાખી હોત તો ફોટો ફરત અને આપણે ફોટોને સાચવી ન શકે. તો અહીંયા અત્યારે આપણે સાચવું ઉપર ક્લિક કરી ફોટો સાચવી લેવાનો છે. તો આપણે હ્યુમન ફેસ ડિટેક્ટ સક્સેસફુલ, એટલે કે માણસનું મોઢું સફળતાપૂર્વક પ્રમાણિત એટલે કે ડિટેક્ટ થઈ ગયું છે. પછી પાછું મિત્રો આગળનું ત્યાં અડવાનું છે. હવે મિત્રો, જેનું આપણે પાછળ નામ રાખવાનું હોય એ સંબંધીનું નામ આપણે પસંદ કરી લેવાનું છે.
હવે ઉપર જણાવેલ સંબંધીનું આપણે પિતા સિલેક્ટ કર્યું છે, તો આપણે અહીંયા પિતાનું નામ અને નીચે પિતાની અટક પણ નાખી દેવાની છે. તો મિત્રો, નામ અને અટક ઉપર જણાવેલ સંબંધીનું, તો અહીંયા આપણે પિતા સિલેક્ટ કર્યું છે, તો અહીંયા પિતાનું નામ, જો તમે કોઈ માતાનું નામ સિલેક્ટ કર્યું હોય તો માતાનું નામ અને અટક નાખી દેવાનું છે. ઉપર ઇંગ્લિશમાં લખવાનું છે અને નીચે આપણે ગુજરાતીમાં લખવાનું છે. મિત્રો, જો આ રીતની નામમાં મિસ્ટેક સ્પેલિંગમાં આવે તો તમારે સુધારી લેવાનું છે. અને મિત્રો, ખાસ કરીને ફોર્મ ભરતી વખતે ઉતાવળ ના કરવી અને કાના માતરની ભૂલ પણ હોય તો એ પણ તમારે નિરાંતે જોઈ લેવું, જેથી તમારે જ્યારે જરૂર હોય ત્યારે કોઈ અન્ય જાતનો લોસો પડે નહીં. તો એટલી માહિતી ભરીને પાછું આપણે આગળનું છે એટલે એ ખોલશું. એટલે ક વિભાગની, તો જે આપણે ખાતાથી નંબર અત્યારે અકાઉન્ટ બનાવ્યું છે એ નંબર અહીંયા જાતે કરીને આપણે નાખી દેવાનો છે. જો તમે ઈમેલ આઈડી નાખવા માગતા હોય તો અહીંયા નાખી શકો છો, નહીં તો આપણે આગળનું છે ત્યાં પ્રેસ કરી દેવાનું છે. તો મિત્રો, તમારે આધાર નંબર સબમિટ કરવાના હોય તો ફરજિયાત આધાર નંબર લખ્યું છે ત્યાં આ રીતનું માર્ક કરી અને આધાર નંબર દાખલ કરી દેવાનો છે. આગળનું પ્રેસ કરી દઉં. જો પુરુષ માટે બનાવતા હોય તો મેલ પસંદ કરવાનું છે અને આપણે છોકરીઓ માટે અથવા તો સ્ત્રી માટે બનાવતા હોય તો આપણે ફિમેલ પસંદ કરવાનું છે. તો મેલ મેં પસંદ કરી લીધું છે. પછી આગળ, તો હવે મિત્રો, અહીં આગળ તમારે જન્મ તારીખ અને જન્મ તારીખ જે નાખો તો એના જે પુરાવો હોય એ પુરાવો પણ તમારે અપલોડ કરવાનો રહેશે, એ પણ 2 MBથી નીચેની સાઇઝમાં. મિત્રો, જન્મ તારીખ ફિલ કરવા માટે આપણે જ્યાં 2024 લખ્યું છે ત્યાં આપણે વર્ષ ત્યાંથી મેળવી લેવાનું છે આ રીતનું. તો મિત્રો, તમારું પછી અહીંથી આપણે તીર માર્યા છે ત્યાંથી આપણે જન્મ મહિનો પસંદ કરી લેવાનો છે. હવે મિત્રો, એટલું જન્મ તારીખ સેટ કરીએ પછી આપણે ચાર્ટ લખેલું છે ત્યાં અડવાનું છે. તો જન્મ તારીખના પુરાવામાં મિત્રો, આપણે આપેલા દસ્તાવેજોમાંથી કોઈ પણ એક અપલોડ કરી શકીએ છીએ. જન્મ તારીખનો દાખલો અપલોડ કરવાનું તમે પસંદ કરી લો, જેથી તમારું ચૂંટણી કાર્ડ ઝડપથી બની જાય. તો એ અપલોડ કરવા માટે આપણે પહેલાંમાં ટ્રીક મારી તારીખનો પુરાવો દસ્તાવેજ છે ત્યાં ચોઈસ ફાઇલ લખ્યું છે ત્યાં પ્રેસ કરવો એટલે કે અડવાનું છે.
મિત્રો, મારું ચૂંટણી કાર્ડ બની ગયેલું છે. આ તમને ખાલી બતાવવા પૂરતું જ અહીંયા ફોટો અપલોડ કર્યો છે. અહીંયા તમારે જન્મ તારીખનો દાખલાનો ફોટો લઈને અપલોડ કરવાનો રહેશે. પછી આગળનું અડવાનું છે, એટલે જ નંબરની. મિત્રો, અહીંયા પૂરું તમારે સરનામું નાખી દેવાનું છે. હાલ હું મિત્રો મારું જો અહીંયા ઘર નંબર છે ત્યાં આપણે જેનું ચૂંટણી કાર્ડ, જો તમારે ઘર નંબર હોય તો એ, અથવા તો જેનું ચૂંટણી કાર્ડ અપલોડ કર્યું છે પિતાનું, જેમાં જે ઘર નંબર મેન્શન કરેલો હોય એ નાખી દેવો.
શેરી વિસ્તાર ને મહોલ્લો છે એમાં મિત્રો તમારી ઘરની આસપાસ જે કાંઈ સ્થળ હોય તેનું નામ લખવાનું છે. તો હું અહીંયા મારા ગામનું નામ લખું છું, પણ તમે વિસ્તારનું નામ લખી દેજો.
ગુજરાતીમાં નામ ખોટું લખાઈને આવ્યું છે તો હું સુધારી લઉં. પછી ગામનગર, તો અહીંયા પાછું આપણે ગામનું નામ નાખી દેવાનું છે. તો આમાં તમારે પછી ડાકઘર છે ના, આપણે પોસ્ટ ઓફિસનું જે પોસ્ટ ઓફિસ લાગુ પડતી હોય એ નાખી દેવાની છે. તો પહેલાં મિત્રો ઇંગ્લિશમાં નાખવાનું છે, તો તમારો જે તાલુકો હોય એનું નામ લખી દેવાનું છે, પાલીતાણા. હવે મિત્રો જિલ્લો પસંદ કરવાનો છે અને રાજ્ય ઓટોમેટિક જ પસંદ કરેલું. હવે રહેઠાણના પુરાવામાં જે આપણે એડ્રેસ નાખ્યું છે તેવું એડ્રેસ, જે એડ્રેસના પુરાવામાં આવતો એ દસ્તાવેજ અપલોડ કરવાનો છે. તો એમાં મિત્રો વોટર છે, ઇલેક્ટ્રિસિટી અથવા તો ગેસનું બિલ તમે અપલોડ કરી શકો છો, જે એક વર્ષ જૂનું ચાલશે, એક વર્ષથી વધારે જૂનું ચાલશે નહીં. અથવા તો આધાર કાર્ડ છે, પછી આપણે બેંકની ચોપડી છે, અથવા તો તમારે અન્ય કોઈ દસ્તાવેજ અપલોડ કરવો હોય તો અહીંયા અડી જે તમારે અપલોડ કરવું હોય, દાખલા તરીકે રેશન કાર્ડ, તો એ રેશન કાર્ડ લખી દેવાનું છે અને અહીંયા આગળ તમારે પાછું તે અપલોડ કરી દેવાનું છે. પછી પાછું મિત્રો આગળનું છે ત્યાં પ્રેસ કરી દેવાનું છે. હવે મિત્રો ખાસ વાતનું ધ્યાન રાખજો, જો આ વિકલ્પોમાં ભૂલ કરશો તો તમારે ફોર્મ ફરી ભરવાનું થશે. જો વિકલાંગતાની શ્રેણીમાં તમારે કોઈ જાતની ખામી ન હોય તો એક પણ જગ્યાએ ભૂલથી પણ અડવું નહીં. એકવાર અડ્યા પછી તેમાં પાછું નિશાન રિમૂવ થતું નથી, એટલે કે નીકળતું નથી. તો ડાયરેક્ટ આપણે આગળનું છે ત્યાં પ્રેસ કરી દેવાનું છે. પરિવારના કોઈ પણ સભ્યનું તમે ચૂંટણી કાર્ડ અહીંયા તમારે અપલોડ ચૂંટણી કાર્ડ અપલોડ કરવું નહીં પડે, પરંતુ ઈપિક જે નંબર હોય તે તમારે જરૂરથી અહીંયા નાખવાનો રહેશે. તો હું અહીંયા આગળ ફિલ કરી લઉં. જે માતા જે સાથેનો સંબંધ હોય એ તમારે અહીંયા દર્શાવી દેવાનો છે અને અહીંયા ઈપિક નંબર પણ નાખી દેવાનો છે. આપણે અહીંયા જન્મ વર્ષને જન્મ મહિનો જ નાખી દેવાનો, જે તમારે વાંચી લેવાનું છે. પછી મિત્રો, આપણે કેપ્ચા નાખી સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે.
મિત્રો, ઓટીપી દાખલ કરીને આપણે પૂર્વ અવલોકન પર પ્રેસ કરવાનું છે. ત્યાં પ્રેસ કરશો એટલે આપણે જે ફોર્મ ભર્યું છે એની તમામ વિગત આવી જશે. તો એ ચકાસીને જો દાખલ કરો એની ઉપર પ્રેસ કરશો એટલે તમારી અરજીનો નંબર તમને મળી જશે. આ નંબર તમારે સાચવીને રાખવાનો છે, જ્યાંથી તમે અરજીની સ્થિતિ જાણી શકો છો અને 2થી 3 મહિનામાં તમારું ચૂંટણી કાર્ડ બનીને ઘરે પહોંચી જશે.